નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. મહુવાના તલગાજરડા ખાતે ચિત્રકૂટ ધામ દ્વારા પૂજ્ય મોરારી બાપુની નિશ્રામાં ત્રિવિધ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રાથમિક કન્યા શાળાનું લોકાર્પણ, તો કુમાર શાળાનું ભૂમિપૂજન, તો ચિત્રકૂટ એવોર્ડ વિવિધ મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. પ્રિય ભૂમિ તલગાજરડા ખાતે ચિત્રકૂટ ધામ દ્વારા વર્ષ 2023ના શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન તો ચિત્રકૂટ એવોર્ડ આપી 35 શિક્ષકોને સન્માનિત કરાયા હતા. તો સાથે જ નવનિર્મિત પ્રાથમિક કન્યા શાળાના સંકુલનું લોકાર્પણ, તો બે ખંડોને સ્મારક તરીકે જાળવવામાં આવશે. પ્રતિ વર્ષ યોજાતા ચિત્રકૂટ એવોર્ડ અને નવનિર્મિત કન્યા શાળાનું લોકાર્પણ અને કુમાર પ્રાથમિક શાળાનું ભૂમિપૂજન આજ રોજ પૂજ્ય મોરારી બાપુની નિશ્રામાં યોજાયું હતું. તો ખાસ ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આજ રોજ તલગાજરડા ખાતે સવારે 9 કલાકે પૂજ્ય મોરારી બાપુ અને ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની વિશેષ ઉપસ્થિતિમાં અને અન્ય મહાનુભાવોની હાજરીમાં નવનિર્મિત પ્રાથમિક કન્યા શાળાના સંકુલનું લોકાર્પણ કરાયું હતું, જ્યાં દીપ પ્રાગટ્ય કરી વિદ્યાની દેવી સરસ્વતી અને શિક્ષણની વંદના કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ શાળાના કક્ષમાં પૂજ્ય બાપુએ પોતાનો અભ્યાસ કર્યો હતો. 25/9/1946ના વર્ષમાં પૂજ્ય બાપુ અહીં અભ્યાસ કરતા હતા, તે પણ આપ જનરલ રજિસ્ટરમાં જોઈ શકો છો. આ શાળાના ઓરડાને સ્મૃતિ રૂપે જાળવવામાં આવશે. બાદ પૂજ્ય મોરારી બાપુ, ગુજરાત રાજ્યના મંત્રીશ્રી અને મહુવાના સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ દ્વારા ચિત્રકૂટ ધામ તલગાજરડા કેન્દ્રવતી કુમાર પ્રાથમિક શાળાનું ભૂમિપૂજન કરાયું હતું. ઉલ્લેખનીય છે કે આ શાળા અંદાજિત 1 કરોડ અને 91 લાખના ખર્ચે નવનિર્મિત થશે.
પૂજ્ય મોરારી બાપુની નિશ્રામાં પૂજ્ય સીતારામ બાપુ તો ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયા અને શિક્ષણ સંઘના હોદ્દેદારો દ્વારા ગુજરાત રાજ્યના દરેક જિલ્લાના એક એક અને નગરપાલિકા સંચાલિત શાળાના બે શિક્ષકો એમ કુલ 35 શિક્ષકોને શ્રેષ્ઠ શિક્ષક ચિત્રકૂટ પારિતોષિક આપી સન્માનિત કરાયા હતા. જેમાં ચિત્રકૂટ ધામ દ્વારા દરેક શ્રેષ્ઠ શિક્ષકોને સન્માનપત્ર, શાલ અને 25,000 રૂપિયાનો ચેક અર્પણ કરાયેલ છે.
નમસ્કાર, મારું નામ દીપ્તિબેન ધીરજકુમાર જોશી છે. હું બાલસાસણ પ્રાથમિક શાળા, તાલુકો જોટાણા, જિલ્લો મહેસાણામાં સર્વિસ કરું છું. આજે ચિત્રકૂટ ધામ તલગાજરડા ખાતે મોરારી બાપુના સાનિધ્યમાં શ્રેષ્ઠ શિક્ષક સન્માન કાર્યક્રમ યોજાયો, જેમાં ચિત્રકૂટ એવોર્ડથી દરેક શિક્ષકોને સન્માનવામાં આવ્યા. દરેક જિલ્લામાંથી એક શિક્ષક એમ કુલ 35 શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું. મોરારી બાપુના પ્રેરક વચનો દ્વારા વિદ્યાર્થીઓને કેવી રીતે પ્રોત્સાહન આપી શકાય તે અંગે શિક્ષકોને સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન તલગાજરડા ચિત્રકૂટ ધામ ખાતે કરવામાં આવ્યું, જેમાં સફળ આયોજન બદલ સર્વે વ્યવસ્થાપન સમિતિનો અને અમને બોલાવી અહીં પ્રોત્સાહન આપવા બદલ સર્વે શિક્ષક વતી હું સર્વેનો આભાર માનું છું. Thank you.
આ તકે પૂજ્ય બાપુએ પોતાના વિદ્યાર્થી કાળના દિવસોને યાદ કરી પોતાના ગુરુ આચાર્યને યાદ કર્યા હતા. પૂજ્ય બાપુએ મહુવાની શાળામાં પણ શિક્ષક તરીકે ફરજ બજાવેલ તેને યાદ કરી કહ્યું કે હું પણ એક શિક્ષક હતો, એટલે શિક્ષકને જોઉં એટલે તુરંત જ ઓળખી જ જાઉં છું. આવું કહી પૂજ્ય બાપુએ રમૂજ ફેલાવી હતી. પૂજ્ય બાપુએ શિક્ષકોને સંબોધતા કહ્યું હતું કે શિક્ષકો મને બહુ ગમે છે. બાદ પૂજ્ય બાપુએ વધુમાં કહ્યું કે બાળકોને પાઠ્યપુસ્તકમાં છે તે તો ભણાવવાનું છે, પણ એ સિવાય પણ બાળક નિર્ભય રહે, સત્યની રાહે ચાલે, શરીરનું ભૂગોળ સમજે, શરીરની પ્રકૃતિ સમજે, યોગ્ય વ્યવહાર કરે તે પણ શિક્ષકની ફરજમાં આવે છે.
પૂજ્ય મોરારી બાપુના જન્મસ્થળ પર એટલે કે તલગાજરડાની અંદર આજે બાપુ જે ભણતા હતા એ શાળાનું લોકાર્પણ અને બીજી શાળાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આજે ગુજરાતના દરેક જિલ્લાના એક શિક્ષકને ચિત્રકૂટ એવોર્ડથી નવાજવામાં પણ આવ્યા છે. બાપુ દર વર્ષે જ્ઞાનની પૂજા કરી રહ્યા છે, એટલે કે ગુરુજનોને એનું સન્માન કરી રહ્યા છે. અને આજે હું આ કાર્યક્રમની અંદર સહભાગી થઈ જ્ઞાનના પૂજાના યજ્ઞની અંદર મારું સદભાગ્ય છે કે હું હાજરી આપી શક્યો છું. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર દ્વારા શિક્ષણ વિશે ખૂબ સારી કામગીરી થઈ રહી છે, ત્યારે અંદાજે 1 કરોડ ને 90 લાખ રૂપિયા જેટલી રકમની આ શાળા આવતા વર્ષ સુધીમાં બની જશે. ત્યારે પૂજ્ય બાપુના આ પ્રયાસ અને શિક્ષકો ગુરુજનોના સન્માનને હું વંદન કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
શ્રી બળવંતભાઈ પારેખ જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત મહુવાના પારેખ ભવન ખાતે બાળ વેશભૂષા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 45 બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. બળવંતભાઈ પારેખ જન્મ શતાબ્દી મહોત્સવ અંતર્ગત આજ રોજ મહુવાના પારેખ ભવન ખાતે બાળ વેશભૂષા સ્પર્ધાનું સુંદર આયોજન કરાયું હતું. આ બાળ વેશભૂષાની જો વાત કરીએ તો શ્રી બળવંતભાઈ પારેખ જન્મ શતાબ્દી મહોત્સવ, જેમાં પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝ મુંબઈના સહયોગથી અને ગ્રામ નિર્માણ સમાજ દ્વારા આજરોજ મહુવાના પારેખ ભવન ખાતે બપોરે 4 કલાકે બાળ વેશભૂષા સ્પર્ધાનું સુંદર આયોજન કરાયું હતું. આ સ્પર્ધામાં કુલ 45 બાળકોએ આનંદિત મુદ્રામાં ભાગ લીધો હતો. તો આ સ્પર્ધાને લઈ નિર્ણાયકશ્રીઓ દ્વારા બાળકોને પોતે શું બન્યા છે, તેમનું નામ, પાત્રના સંવાદ જેવી વાતો પૂછી હતી અને નિર્ણાયકશ્રીઓને દુવિધા થઈ હતી કે તમામ બાળકો સુંદર વેશભૂષામાં પધાર્યા છે, છતાં પણ તેમાંથી જે યોગ્ય હશે તેઓને સ્પર્ધાના વિજેતા તરીકે નંબર અપાશે. આ બાળ સ્પર્ધામાં કોઈ રામ બન્યું તો કોઈ શબરી, કોઈ ડોક્ટર બન્યું તો કોઈ ટીચર, કોઈ ખોડિયાર માતાજી બન્યા તો કોઈ હનુમાનજી બન્યા. ટૂંકમાં એવું કહેવામાં બિલકુલ ખોટું નથી કે બાળક ભગવાનનું સ્વરૂપ છે અને અહીં દરેક બાળકમાં ભગવાનના દર્શન થયા હતા. તો આવી બાળ સ્પર્ધાથી બાળક પ્રોત્સાહિત તો થાય જ છે, સાથે તેમના જીવનમાં કંઈક નવું થવાથી તેમને મજા પડે છે.
ગ્રામ નિર્માણ સમાજ પીડીલાઇટ દ્વારા આયોજિત બળવંતભાઈ પારેખ જન્મ શતાબ્દી નિમિત્તે પારેખ ભવનમાં આજે વેશભૂષા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં 2 વર્ષથી લઈને 8 વર્ષ સુધીના બાળકોએ તમામે ભાગ લીધેલો છે. જેમાં અવનવી વેશભૂષાએ આયોજન કરવામાં આવેલું છે. તેમાં 45 જેટલા બાળકોએ ભાગ લીધેલો છે. નંબર જાહેર કરીને વિજેતાઓને ઇનામ આપવામાં આવશે.
જ્ઞાન મંજરી વિદ્યાપીઠ ખાતે 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, તો સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આવો આપણે સૌ સાથે મળી પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરીએ. આવું સન્માન અને ગૌરવ સાથે દેશનું ગૌરવ વધારીએ. આવા શુભ ભાવ સાથે જ્ઞાન મંજરી વિદ્યાપીઠ મહુવાના પ્રાંગણમાં 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે શાળાના આચાર્ય સંજય સર, રાકેશ સર, શાળાના સમગ્ર સ્ટાફ અને વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી હતી. સૌપ્રથમ આચાર્ય સંજય સર, રાકેશ સરના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. સંસ્થાના તમામ સ્ટાફ અને વિદ્યાર્થીઓએ ધ્વજને સલામી આપી રાષ્ટ્રગીતનું ગાન કર્યું હતું. ધોરણ 1થી 12ના તમામ વિદ્યાર્થીઓએ શાસ્ત્રીય નૃત્ય, દેશભક્તિ નૃત્ય અને પિરામિડ દ્વારા રાષ્ટ્રમાં ગૌરવ અને શહીદો પ્રત્યે આદર જગાડવા સુંદર રીતે સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો. આ ઉપરાંત શાળા સમય દરમિયાન યોજાયેલ વિવિધ સ્પર્ધાઓ જેવી કે ખોડીદાસ પરમાર રંગ સ્પર્ધા, ખેલ મહાકુંભ, કલા મહાકુંભ વગેરે વિજેતાઓને ટ્રોફી અને ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. અને છેલ્લે સંજય સરે પ્રેરણાદાયી વક્તવ્ય આપી અને તમામ સ્ટાફ અને વિદ્યાર્થીઓને પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપી કાર્યક્રમનું સમાપન કર્યું હતું. બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને લીડ મહુવા ન્યૂઝની સમગ્ર ટીમ, શુભરાત્રી.